લે બાલો.
ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ બસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ બે ચાલીસ.
ભાઈ ભાઈ ખાલી કરવો છે.
એકતાલીસ પિસ્તાલીસ
પિસ્તાલીસ પિસ્તાલીસ. એટલે આ મેહુલ તારી તો સિટી ડિપાર્ટમેન્ટ
પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલભાઈ બે પિસ્તાલીસ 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 છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બે સુડતાલીસ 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 રૂપિયા
એવું જ લાગ્યું. છેતાલીસ. એ ઘણું આગું છે બોલે રાખો.
અડતાલીસ અડતાલીસ.
અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બોલભાઈ બસો પચાસ પચાસ રૂપિયા હે એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન હરાજી પૂરી કરીને ફોન કરું બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકસઠ એકસઠ રૂપિયા પૂરું થઈ ગયું.
ભાઈ ગોવિંદો આવ્યો.
ત્રણ વાર. બાવીસ રૂપિયા બસો એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એકસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલભાઈ એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલભાઈ એકસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ભાઈ ગુજરાત ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ
વીસ મિનિટની હજી વાર લાગશે.
સારું છે ભાઈ.
ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ
હજી પંદર વીસ મિનિટની વાર લાગશે.
કોક ડીગણ જો
ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
હલો કૌશિકભાઈ ફાડો.
ભાઈ.
રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા એકસો ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ
છેતાલીસ.
એક ખાલી થાવજો. એક ખાલી થાવજો ભાઈ.
બોલે રે ગેલી લેપનો માલ છે.
આમાં શું જોવાનું હોય કનુભાઈ યાર?
અહીંયા કનુભાઈ જોઈ લ્યો, એક હરખો માલ આવશે.
એકાવન કના ભાઈ.
એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન ત્રણ વાર.
ત્રણ વાર.
રૂપિયામાં લઈ ગયા.
રૂપિયામાં લઈ જા સમીરભાઈ.
બોલો ભાઈ.
કૌશિકભાઈ.
હે?
ડેલી લોકો એકતાલીસ.
નેપ છે રાતવાન.
માંગણી દે દાદી.
એકસો ને એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ ગોવિંદાભાઈ એકાવન રૂપિયા એકસો એકાવન.
હાલો અઠ્યાવીસ થયેલા ભાઈ કંટાહર. ગોવિંદા ઉભા રે બોલે બોલે એક મિનિટ ભરે ભાઈ. ભાઈ હલો બોન હાલો ને એકો એકાવન છે હા.
બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તા સત્તાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ આઠ એકા બાર તેર સોઠ ત્રેસઠ રૂપિયા.
કા ખરેડે થવા દે. છાપરીનો માલ છે. ભાઈ કોઈને એકસો ને ત્રેસઠ રૂપિયા.
બોલો ભાઈ મહેતા.
અઠ્યાવીસ થયેલા.